કે ખાડા છે સમજ જ નથી પણ એ રાઈટ ના ખાડાઓ આપણે દેખાઈ રહ્યા છે ત્યારે આ દ્રષ્ટાંત ઉપર જે ખાડા પડે છે તે ખાડા પડવા પાછળના જો કોઈ જવાબદાર હોય તો સૌથી પહેલા આ જે પદ અધિકારી એટલે કે સમજો કે સરપંચ તાલુકા પંચાયત સભ્યો જિલ્લા પંચાયત સભ્યો ધારાસભ્યો સંસદ સભ્યો મિનિસ્ટર અને આ સરકાર એ જવાબદાર છે અને એના પછી જો સૌથી મોટો જો કોઈ જવાબદાર હોય તો આ અધિકારીઓ છે એનું કારણ છે કે આની જે પ્રતિક્રિયા છે એને જે રીતે કરવામાં આવે છે હું તમને થોડોક વાત કરવા માંગુ છું કારણ કે એ જ રસ્તો કેવી રીતે મંજૂર થાય છે કે સૌથી દરખાસ્ત આવે છે એ લોકો વહીવટી આપવાની આવે છે વહીવટી તાલુકા પંચાયત ના રસ્તા હોય તાલુકા પંચાયત વહીવટી આપે છે જિલ્લા આપે છે ત્યારે વહીવટી ની અંદર પાસ મંજૂર કરવાનું હોય છે મંજૂર કર્યા પછી એના ટેન્ડર બહાર પાડવામાં આવે છે ટેન્ડર બહાર પાડ્યા પછી એસઓ નું કામ હોય છે ટીડીઓ નું કામ હોય છે એ લોકોએ એ વર્ક ઓર્ડર આપવાનો હોય છે તો વર્ક ઓર્ડર આપ્યા પછી એ રસ્તા બને એની કાળજી રાખવાની જવાબદારી અધિકારીઓની છે પણ આ આખું એક સંકલન છે બંડેની ભાજપ અને અધિકારી બે જણા ભેગા મળીને એક મોટો ભ્રષ્ટાચાર કરતા હોય છે અને મે ખુલેઆમ કોન્ટ્રાક્ટરને સાંભળ્યા છે કોન્ટ્રાક્ટર એવું કહે છે કે એક રસ્તો બનતો હોય તો અમે 30 થી 35% વહીવટ અને વહીવટીમાં આપીએ છે અને બીજા જે એને લાગતા વળગતા હોય સમજો તાલુકાના રોજ હોય તાલુકા પંચાયત સભ્યોને આપવાનું હોય છે તાલુકા પ્રમુખને આપતા હોય છે જિલ્લા પંચાયત જિલ્લા પંચાયતના સભ્યો લેતો હોય છે ત્યારે જિલ્લા પ્રમુખ પણ લેતો હોય છે ધારાસભ્ય ને રસ્તા હોય તો ધારાસભ્ય પર કમિશન બાજી કરે સંસદ સભ્ય હોય તો સંસદ સભ્ય પણ કમિશન બાજી કરે ત્યારે આ કમિશન ને લઈને આપણને જે સો રૂપિયા મળતા હોય તો પચાસ રૂપિયા જ કામ થતું હોય છે અને પચાસ રૂપિયા ની અંદર પણ દસ રૂપિયા જે કોન્ટ્રાક્ટર હોય છે તે કમાવાનો પ્રયત્ન કરતો હોય છે કારણ કે તમે જોયું છે જ્યારે પણ કોઈક ભાજપના કાર્યક્રમ થતા હોય છે તો એ લોકો કોન્ટ્રાક્ટરોને ફોન કરતા હોય છે અને કહે છે કે ભાઈ તમે આટલી જગ્યા પર આટલા રૂપિયા મોકલી આપો તો અમે તમારો આ કરીએ છીએ કાર્યક્રમ કરવાનો ખર્ચો પણ કોન્ટ્રાક્ટર ઉઠાવતા હોય છે એટલે જ્યારે કોન્ટ્રક્ટના ખરાબ થતા હોય છે ત્યારે શે શરમ રાખી કોન્ટ્રાક્ટર પણ એ લોકો કંઈ કહી નથી શકતા અધિકારીને કંઈ કહી નથી શકતા પણ આ દેશની અંદર જો કોઈ મોટામાં મોટા જવાબદાર હોય તો અધિકારીઓ છે અધિકારીને પગાર આપવામાં આવે છે શા માટે એ લોકો કમિશન લે છે એટલે શા માટે કમિશન લઈને રોડ રસ્તાની ક્વોલિટીની અંદર એ લોકો ખરાબ ક્વોલિટીના રસ્તા બનાવે છે જેથી કરીને પ્રજાએ ભોગવવું પડે છે આપણને ખબર જ છે કે આ રોડ રસ્તા જે કોઈ બને છે એ રોજ રોડ રસ્તા બનાવો પાછળ જે પણ કંઈ ખર્ચો થાય છે તે આપણો ગરીબ થી લઈને નાના મોટા માણસોનો ખર્ચો થતો હોય છે એ લોકોને ટેક્સ ના થકી આપણે રસ્તા બનાવતા હોય છે ત્યારે આપણા પૈસાને આ રીતે પૈસા ખાવાનું એક ખુલ્લું મેદાન મળી ગયું હોય છે કે ફુલ મેદાન એવી રીતે મળ્યું છે કે ખુલ્લે આમ ભ્રષ્ટાચાર કરે છે અને આપણે ત્રીસ ટકા સિત્તેર ટકા જેટલો ભ્રષ્ટાચાર રોડની અંદર થાય છે એટલે ત્રીસ ટકાના જ્યાં રસ્તા મળતા હોય તો એક જ વર્ષની અંદર રસ્તો તૂટી જાય છે સ્વાભાવિક છે ત્યારે આ ભ્રષ્ટાચાર દૂર થવો જોઈએ અને આવનાર સમયની અંદર આ જ રીતે રસ્તાઓ અને ભ્રષ્ટાચાર થશે છે તો કોંગ્રેસ રોડ ઉપર આવશે મેદાનમાં આવશે કોંગ્રેસ અને ધ્યાન અધિકારીઓ રાખવાનું છે અધિકારીઓ સાવધાન થઈ જાઓ હવે તમારી પસારી તમારો વારો હવે આવી રહ્યો છે કારણ કે તમારા લીધે જ આ રસ્તા ખરાબ થાય છે તમે કમિશન આપવાનું બંધ કરો પ્લીઝ એટલી કૃપા કરો લોકો પર કમિશન